રામજી મંદિરને 100 વર્ષ પૂર્ણ થતા ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન. liliya ખાતે આવેલા મોહનલાલ ગોપાલજી દવે દ્વારા નિર્મિત રામજી મંદિરને 100 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે liliya રામ સેવા સમિતિ અને રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા 1, 2 અને 3 જાન્યુઆરી 2026ના રોજ ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેમાં જલયાત્રા, જુવારા યાત્રા અને વિષ્ણુ યજ્ઞનો સમાવેશ થાય છે. બીજા દિવસે રુદ્રયજ્ઞ અને લોક ડાયરાનું આયોજન કરાયું છે. મહોત્સવના અંતિમ દિવસે ધ્વજારોહણ, રામ પંચાયતન, દેવની શોભાયાત્રા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ શતાબ્દી મહોત્સવને લઈને સમગ્ર liliya ગામમાં અનેરો આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગામના યુવાનોને સમગ્ર ગામને શણગાર્યું છે અને દરેક ઘરે જુવારા ઉગાડવામાં આવ્યા છે.